Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીત ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો વડોદરાની મધ્યસ્થ જેલમાં રક્ષાબંધનની ઉજવણી, જેલમાં બંધ ભાઈને રાખડી બાંધવા પહોંચી બહેનો. પંચમહાલ, સૌરાષ્ટ્ર તેમજ અનેક જિલ્લાની બહેનો પહોંચી. મધ્યસ્થ જેલ દ્વારા પર્વ નિમિત્તે કરાઈ ખાસ વ્યવસ્થા. ભાઈ બહેનના પવિત્ર બંધનનો તહેવાર એટલે રક્ષાબંધન. આજના દિવસે બહેન પોતાના ભાઈને રાખડી બાંધી લાંબા આયુષ્ય માટે પ્રાર્થના કરતી હોય છે. સમગ્ર દેશમાં રક્ષાબંધનની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે, ત્યારે આજે વડોદરા મધ્યસ્થ જેલમાં પણ ઉજવણી કરવામાં આવી હતી. સત્તરસો જેટલા કાચા પાકા કામના કેદીઓને બહેનો રાખડી બાંધી શકે તે માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી હતી. બહેન પોતાના ભાઈને રાખડી બાંધી શકે તે માટે સૌપ્રથમ રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ તબક્કાવાર બહેનોએ જઈ રાખડી બાંધી રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી હતી. બહાર આવતા કરુણ દ્રશ્યો પણ જોવા મળ્યા હતા, તેમજ ભાઈ જલ્દી છૂટે તેવી પ્રાર્થના કરવામાં આવી હતી. રિપોર્ટ રૂઝેબ અરબ.
જ્યારે હાથ પર કે જ્યારે તમામની આંખો પણ નમ થઈ જતી હોય છે, ભીની થઈ જતી હોય છે અને જલ્દી પાછો ઘરે આવે તે આશા પણ તમામ બહેનો રાખતી હોય છે, ભગવાનને પ્રાર્થના કરતી હોય છે. અને આજે દ્રશ્યો છે એના પરથી જ આપ સમજી શકો છો કે જ્યારે કોઈ કર્યા.
गेट में देख, गेट में देख।
ખાઈ જજે, કોઈને આલશો ના.
तो ये क्या पीछे डालता है? ये भी करे तेरे में से। मोबाइल में सिस्टम नहीं है।
રક્ષાબંધન છે એટલે મેં મારા ભાઈને મળી એટલે સારું મળ્યું. ભગવાનને મેં દુઆ કરું છું કે વેલો મારો ભાઈ છૂટી જાય,
શું ભગવાનને શું પ્રાર્થના કરી?
કે વેલો છૂટી જાય, ઘેર વેલો આવી જાય એવું.
શું નામ બેટા તારું?
પડિયા રાધિકા રણજીતભાઈ.
તમે શાના માટે આવ્યા?
હે,
તમે કઈ જગ્યાએ આવ્યા છો
કઈથી આવ્યા છે એમ?
ને તમે કઈ આવ્યા છો અત્યારે?
અત્યારે જેલમાં જ આવ્યા છે ને.
શાના માટે?
મારો ભાઈ છે એટલે.
કેવું લાગી રહ્યું તમને આજે સેન્ટ્રલ જેલમાં આવ્યા છો તો?
તો સેન્ટ્રલ જેલમાં શું આવે? જેલ એટલે જેલ જ કહેવાય ને ભાઈ. નિર્દોષ હોય કે ગુની હોય, આ તો એ થઈ ગયું એ થઈ ગયું, ખોટું હવે નામ લખાય.
ભગવાનને શું પ્રાર્થના કરી તમે?
ભગવાનને પ્રાર્થના કરી કે હવે વહેલો છોડે એમ સારું છે, બરાબર.
શું નામ તમારું બેન?
સુશીલાબેન કે પરમાર.